બ્રિટનમાં પોતાની પૂર્વ પ્રેમિકાની હત્યા કરનાર ભારતીયને સોળ વર્ષની જેલની સજા ફટકારવામાં આવી છે. હૈદરાબાદના રહેવાસી પચીસ વર્ષીય શ્રીરામ અબરલાએ બે વર્ષ પહેલા જ તેની પૂર્વ પ્રેમિકા સોના બિજુની હત્યા કરી હતી. મીડિયા રિપોર્ટ્સ અનુસાર ગુનો કરતા પહેલા તેણે ગૂગલ પર સર્ચ કર્યું હતું કે કેવી રીતે કોઈ વ્યક્તિને છરી વડે તરત જ મોતને ઘાટ ઉતારી શકાય છે. મળતી માહિતી અનુસાર અબરલા સોના સાથે લગ્ન કરવા માંગતો હતો, પરંતુ સોનાએ ના પાડી હતી અને આ પછી એક દિવસ અબરલા તે રેસ્ટોરાંમાં પહોંચ્યો કે જ્યાં સોના કામ કરી રહી હતી. ત્યાં તેણે તેની પૂર્વ પ્રેમિકાને તેની સાથે લગ્ન નહીં કરે તો તેને મારી નાખવાની ધમકી આપી હતી. જોકે તે લગ્ન માટે સંમત ન થતા અબરલાએ તેની ગરદન પર છરી વડે હુમલો કર્યો હતો. સોનાને ગંભીર હાલતમાં હોસ્પિટલ દાખલ કરવામાં આવી હતી. લગભગ એક મહિના સુધી ચાલેલી સારવાર બાદ તેનું મોત થયું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.